ભાજપના એક હોદ્દેદારનો દલિત સમાજના એક નાગરિકને ગાળો ભાણતો ઓડિયો સાંભળ્યો રૂવાટા ઉભા થઈ જાય આ રીતે આટલો અહંકાર ભાજપ વાળા તમને કે અરવિંદ કેજરીવાલજીની સભામાં કેમ તમે ગયા શું કામ ગયા એનો અર્થ એ થયો ઓડિયો ઉપરથી કે ભાજપના તમામ નેતાઓ ભાજપ આખી પાર્ટી દલિત વિરોધી માનસિકતા ધરાવે છે દલિતોને આદિવાસી સમાજને ખેડૂતોને વંચિતોને શોષિતોને ભાજપ ગુલામ સમજે છે ભાજપ માનતી થઈ કે ત્રીસ વર્ષથી અમારું શાસન છે કોઈ અમને હટાવી નથી શકતું એટલે આ બધી પ્રજા છે રહીત છે ગરીબો છે ખેડૂતો છે દલિતો છે આદિવાસીઓ છે એ બધા અમારા ગુલામ છે એટલું નહીં તમે જુઓ ખેડૂતો ઉપર અત્યાચાર થયું ભાજપનો એક પણ નેતા ખેડૂતનો ખ ન બોલી શક્યો શું કામ એની તાકાત નથી કે ભાજપનો ખેડૂત સમાજનો નેતા હોય કોળી સમાજનો નેતા હોય દલિત સમાજનો નેતા હોય આદિવાસી સમાજનો નેતા હોય ઠાકોર સમાજનો નેતા તમામ જે પણ સમાજના ભાજપના નેતાઓ છે એ પણ ભાજપની પાર્ટીના ગુલામ બની ગયા છે આજે તમે દોલિત સમાજ ઉપર આટલા મોટાટા ઉભા થઈ જાય એ રીતે આ કેટલું વરવી વાસંત અંગ્રેજોને પણ આટલો અહંકાર નહોતો અંગ્રેજો કરતા એ પણ બદતર રાવણ જેવી માનસિકતા જો ધરાવતી હોય તો આ પાર્ટી ક્યારેય ગુજરાતની જનતા ખમીરવંતી જનતા જે પોતે આઝાદ ભારતમાં જીવે છે ક્યારેય સહન નહીં કરી શકે એ તમામ સમાજ હોય ભાજપના આ નેતાઓની માનસિકતા ભાજપ પાર્ટીની માનસિકતા આ ક્યારે ખમીરવંતી ગુજરાતની પ્રજા સહન નહીં કરે આજે આમ આદમી પાર્ટી છે એ અલગ અલગ જિલ્લાઓમાં આ પોલીસ ફરિયાદ પણ કરશે પરંતુ મને એ પણ કહેવું છે કે ચમરબંધી નેતા જેવું કહેતા હતા ને છોડવામાં નહીં આવે અને એક નિર્દોષ દીકરીની રાત્રે વાગે નેતા એ આ અમરેલીના ભાજપના સરઘસ કાઢી શકવાની તાકાત ધરાવશે જો કાઢે મતલબ એ થયો કે એ બધા ભાજપના મુખ્યમંત્રીઓ મંત્રીઓ મંત્રીઓને આખી પાર્ટી છે એ દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એ સાબિત થશે જો સરઘસ નહીં કાઢે તો અને એટલું નહીં ભાજપ પાર્ટી આદિવાસી સમાજનો કોઈ અવાજ ઉઠાવે તો અત્યાચાર અત્યારે આબરૂના ભાજપે જનતાની આબરૂના લીરે લીડા ઉડાવવાનું શરૂ કર્યું છે ગુજરાતની જનતા એ જાગવાનું છે તમામ સમાજોએ જાગવાનું છે અને તમામ સમાજના જો ભાજપના નેતા હોય ભાજપના માત્ર દા બની ગયા છે ભાજપની વિરુદ્ધ કોઈ પણ નહીં શકે આજે ખૂબ ખેડૂતો નારાજ ખેડૂતો પર ખૂબ લાઠીઓ વરસાવી એક ભાજપ સાંસદ ધારાસભ્ય મંત્રી ખેડૂતનો એ બોલી શક્યો હોય કે ખેડૂતો પર અત્યાચાર થાય ખોટું થયું છે દેખા એટલે આ બહુ સ્પષ્ટ થાય છે કે ખમીરવંતી ગુજરાતની પ્રજા ભાજપની આ ગુલામી ક્યારે શરણ નહીં કરે અમે તમને આપીશું પણે સમાચાર જો તમે અમારા નિર્ભયમાર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટર પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં